આપા ગીગાની જગ્યાને બદનામ કરવાનો પ્રયાસ ગણાવ્યો. આરોપીઓ માટે તટસ્થ તપાસની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે.
સત્તાધાર ધામ અને આપા ગીગાની જગ્યાને લઈ જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈ સુરતમાં સત્તાધાર સમાજના વસતા લોકોમાં પણ એક રીતે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આ સત્તાધાર ધામનો વિવાદ સુરત પહોંચ્યો છે. ખાસ કરીને શ્રી ગુર્જર ક્ષત્રિય કાપડિયા સમાજના લોકો અત્યારે છે તે સુરત કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયા છે અને પરમ પૂજ્ય મહંત શ્રી વિજય બાપુના જે સત્તાધાર ધામના બાપુ છે તેમના સમર્થનમાં આવ્યા છે અને જે રીતનો અત્યારે જગ્યાને લઈ વિવાદ ચાલી રહ્યો છે તેમાં તટસ્થ તપાસની માંગ અત્યારે તમામ લોકો કરી રહ્યા છે. ત્યારે સમાજના જુદા જુદા જે આગેવાનો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે જણાવશો અત્યારે કઈ રીતના અહીંયા માંગ લઈને આવ્યા છો, શું રજૂઆત છે, શું કહેશો?
છેલ્લા ઘણા સમયથી પાયા વિહોણા આક્ષેપો, ભ્રામક માહિતીઓના આધારે જે સત્તાધાર ધામને બદનામ કરવાના જે ષડયંત્રો ચાલી રહ્યા છે, એ ષડયંત્રોની પાછળ કોણ છે, આગળ કોણ છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોણ એની ભૂમિકા ભજવી રહ્યું છે, એની તપાસ થાય. સત્તાધાર બચાવ સમિતિની પાછળ કોણ છે, સત્તાધાર બચાવ સમિતિનું નિર્માણ કોને કર્યું એ પણ તપાસ થાય. અને જે સત્તાધાર ધામ છે એ કરોડો લોકોની આસ્થાનું પ્રતીક છે, અમારી ગુરુ ગાદી છે. અમારા ગુરુ ઉપર આક્ષેપો જે થાય છે એ પાયા વિહોણા છે. સત્તાધાર ધામ આજે બદનામ થતું હોય, સાથે સનાતન ધર્મ જો બદનામ થતો હોય તો એની તપાસ થવી જોઈએ. આજે કલેક્ટર કચેરી ખાતે ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ કે ભાજપ ગુજરાતની અંદર બીજેપીની સરકાર છે, સનાતન ધર્મનું જેને રક્ષણ કરવાની જે જવાબદારી સોંપેલી છે ગુજરાતની જનતાએ, તો આજે સનાતન ધર્મ જો બદનામ થતો હોય તો ગુજરાતની સરકારે આમાં તપાસ નીમવી જોઈએ અને તપાસ નીમી જે કોઈ ગુનેગારો છે એની ઉપર કાર્યવાહી કરવી જોઈએ.
બિલકુલ, તમે જણાવશો હાલ કઈ માંગ સાથે આવ્યા છો અને કઈ રીતની રજૂઆત છે?
જે સત્તાધાર ઉપર આક્ષેપો થઈ રહ્યા છે એના એને અનુસંધાનમાં અમે જે ગુનેગારો છે એમને સજા થવી જોઈએ.
આપની શું માંગ છે અને શું શું બાબતો લઈને આવ્યા છો, શું કહેશો?
અમારી કતારગામ સમાજ તરફથી એ માંગ એ છે કે સત્તાધારમાં છેલ્લા છ મહિનાથી આ જે કંઈ વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદની નિષ્પક્ષતાથી તપાસ થાય અને સંપૂર્ણ સત્ય બહાર આવી અને શાંતિપૂર્ણ માહોલ સર્જાય આવી અમારી માંગ છે.
બિલકુલ, સમાજના તમામ જે જુદા જુદા વર્ગના આ લોકો જે છે તે અત્યારે કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા છે. ખાસ કરીને જે સત્તાધાર જે મહંત બાપુ છે તેમના સમર્થનમાં લોકો ભેગા થયા છે અને જે રીતે આખો જગ્યાને લઈને વિવાદ ચાલી રહ્યો છે તેમાં નિષ્પક્ષ તપાસ થાય તે પ્રકારની માંગ અત્યારે કલેક્ટર કચેરી ખાતે આવીને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને કરી રહ્યા છે અને તેમાં કોઈ પણ પ્રકારના અનિચ્છનીય ઘટના એટલે કે કોઈ આરોપ જે લાગી રહ્યા છે તે આરોપની સામે તપાસ થઈને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ હાલ તમામ સમાજના લોકો માંગ કરી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, વીટીવી ન્યૂઝ, સુરત.
વડોદરાના પાદરામાં